આગળ વધીએ, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ફટકો પડ્યો છે. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય પદેથી વલ્લભ ધારવિયાએ રાજીનામું આપી દીધું છે. વલ્લભ ધારવિયાએ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું સોંપી દીધું છે. તો મોટો ઝટકો વલ્લભ ધારવિયા રૂપે પણ કોંગ્રેસને પડ્યો છે. તો એક બાદ એક કોંગ્રેસના ધારાસભ્યો હાથ છોડીને જઈ રહ્યા છે. તો કેબિનેટ પ્રધાન જવાહર ચાવડાએ કર્યો છે ચેમ્બર પ્રવેશ. પૂજાવિધિ બાદ તેઓ ચાર્જ સંભાળશે. પૂજાવિધિ પૂર્ણ થઈ ગઈ છે અને પૂજાવિધિ બાદ હવે તેઓ ચાર્જ સંભાળશે. સોમવારનો આજનો દિવસ છે, શુભ મનાય છે સોમવાર. ભગવાન શિવનો આજનો દિવસ છે અને આ દિવસ શુભ મનાય છે. શુભ દિવસે તેઓ ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. જોકે ભાજપના ઘણા નેતાઓને દુઃખ પણ થતું હશે, કારણ કે નવા આવેલાને બધું મળી જાય છે અને તેઓ સાત સાત આઠ આઠ ટર્મથી જીતતા આવે છે, તેમ છતાં તેઓને કંઈ જ નથી મળતું, જેને લઈને અંદર અંદર નારાજગી પણ છે, પરંતુ એ નારાજગી ખુલીને બહાર નથી આવી. હાલ તો જવાહર ચાવડા માટે ખુશીની આ પળો છે, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષમાં જે કોંગ્રેસમાં ન મળ્યું તે ભાજપમાં મળ્યું અને એક જ ઝાટકે મળી ગયું છે. બસ હવે આ ખુરશી પર બિરાજમાન થશે. ચેમ્બરમાં પૂજા અર્ચના પણ કરી છે અને પત્રકારોને પણ સંબોધશે. જોઈએ કે ચાર્જ સંભાળ્યા બાદ હવે તેઓ શું કહે છે, શું માંગવામાં આવ્યું છે ભગવાન પાસેથી. તો તેમના ચેમ્બરમાં જોઈ શકાય છે નરેન્દ્ર મોદીનો ફોટો, સરદાર વલ્લભભાઈ તો ખુરશી પર બિરાજી ગયા છે. જે કોંગ્રેસ આક્ષેપ લગાવી રહી હતી કે લોભ લાલચમાં અને ડરમાં કોંગ્રેસના ધારાસભ્યો તેમને છોડીને જઈ રહ્યા છે, આ એ જ ખુરશી છે જેની લાલચ કદાચ નેતાઓને હોય છે. એ ખુરશીમાં હવે તેઓ બિરાજી ગયા છે. ઠીક તેમની પાછળ જોઈ શકાય છે નરેન્દ્ર મોદીનો ફોટો લગાવ્યો છે, આ સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલ અને વાજપેયીજી, આ ત્રણના ફોટો તેમના ચેમ્બરમાં જોવા મળી રહ્યા છે.
તો બે દ્રશ્યો આપની સામે છે. પૂજા વિધિ પહેલા કરવામાં આવી ને ત્યારબાદ તેમણે ચાર્જ સંભાળ્યો છે. તો કોંગ્રેસ જે વાત કરતી હતી, જે આક્ષેપ લગાવતી હતી કે ડર અને લાલચમાં તેમના નેતા છોડી રહ્યા છે આ ખુરશી જેમાં તેઓ બિરાજમાન થયા છે, શું આ ખુરશીની લાલચ હતી તેના કારણે તેઓ કોંગ્રેસનો હાથ છોડ્યો છે, સાથ છોડ્યો છે અને સબકા સાથ સબકા વિકાસના સૂત્રને ચરિતાર્થ કરવા માટે તેઓ ભાજપમાં જોડાયા છે. લોકસભા ચૂંટણીમાં તેમની કેટલી અસર થશે તે જોવાનું રહેશે. સોગઠા બેસાડી દીધા છે ભાજપે પણ જુનાગઢ અને પોરબંદરની સીટ પર. જોઈએ જવાહરભાઈ શું કહે છે.
ડિપાર્ટમેન્ટની કામગીરી કે સેવા મને સોંપવામાં આવેલી છે. ડિપાર્ટમેન્ટની અંદર એક ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે. મોટો સોળસો કિલોમીટર ઉપર દરિયાકાંઠો આપણો આવેલો છે અને મત્સ્યોદ્યોગ બહુ મોટા પ્રમાણમાં આપણો ફિશિંગ ઇન્ડસ્ટ્રી છે ને આ બહુ નાનો માણસ એક હુડકામાંથી, એક માછીમારથી માંડી અને એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ સુધીનો આખો વેપાર એમાં ચાલે છે. તો મેક્સિમમ આ માણસો નાના માણસ સુધી આપણે પહોંચી શકીએ અને ફાયદો આપી શકીએ તેનું ધ્યાન રાખવાનું આવશે. બીજું ડિપાર્ટમેન્ટ જેની સેવા સોંપવામાં આવેલી છે ટુરિઝમની, કે ગુજરાતમાં ટુરિઝમ ઇન્ડસ્ટ્રીની કેમ વધાર કરો. હોલી ટુરિઝમ એટલે ધર્મ માટેનું ટુરિઝમ, આરોગ્ય માટેનું ટુરિઝમ. બીજા ટુરિઝમની આપણે વાત કરવા બેસીએ તો જંગલ માટેનું, સાસણનું હોય કે ડાંગ બાબતનું હોય, ગોધરા બાબત હોય, એ વિસ્તાર કેમ વધારે ડેવલપ કરવા. જે નવી આપણી સાઇટ બનેલી છે આપણા ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટરની જે મૂર્તિ આપેલી છે તેમાં મેક્સિમમ માણસોનો લાભ લઈ શકે, માણસો આવે અને તે સ્ટેચ્યુની નામના વિશેષ વધે આખા દુનિયામાં અને બહારથી પણ એટલા માણસો આવે તેવી વ્યવસ્થા ગોઠવી. સાસણના સિંહ હોય, સોમનાથ મહાદેવનું મંદિર હોય કે દ્વારકાધીશનું મંદિર હોય, આ જગ્યાએ મેક્સિમમ માણસો આવે એનો લાભ ગુજરાતને વધારે મળે એવી કોશિશ અમારી રહેશે.
જવાહરભાઈ, તમે ઓગણત્રીસ વર્ષ સુધી સત્તાથી વંચિત રહ્યા. હવે ખાસ કરીને તમારા વિસ્તારના મુખ્ય કયા પ્રશ્નો, એને તમે કેવી રીતે હલ કરશો?
મારો વિસ્તાર તો હવે આખો ગુજરાત કહેવાય. જ્યારે તમે ડિપાર્ટમેન્ટ મળતું હોય ત્યારે સીમિત એક જગ્યાના નથી રહી શકતા. પણ અમારો જૂનો જુનાગઢ જિલ્લો, એમાં મહાત્મા ગાંધીની જન્મભૂમિ આવી જાય, સોમનાથ મંદિર આવી, સાસણગીર આવી જાય, ગિરનાર આવી જાય, અને એમાં ઐતિહાસિક સ્થળો પણ ઘણા મોટા છે, ધાર્મિક સ્થળો પણ મોટા છે.
તેનો વિકાસ કેમ વધારે કરી શકાય એનું અમને નોલેજ વધારે હોય, કારણ કે અમે જે જગ્યામાં જન્મ થયા અને અમે મોટા થયેલા છે. પણ આ સિવાયના અન્ય સ્થળો ગુજરાતના તેની પણ જવાબદારી મારી પાસે હોય. પછી આપણે સાપુતારાની વાત કરતા હોય કે સદાપર સરોણી ડેમની વાત કરતા હોય, આ તમામ જગ્યામાં મેક્સિમમ લાભ આપવો જોઈએ. મેક્સિમમ માણસો આવે ને એમાં મેક્સિમમ ગુજરાતને આર્થિક ફાયદો થાય એ વ્યવસ્થા ગોઠવવાની આવશે.
જવાહરભાઈ, તમે ભાજપમાં આવી ગયા, હવે તમારા બીજા સાથીઓ ક્યારે ભાજપમાં આવશે?
તેનું
તમે ક્યારે જોડવાના છો પોતાને? એ બી તમારા ઘણા બધા જૂના લોકો છે,
ના, મારા મિત્રો છે, પણ એ આવું ના હોય તો
તમારા સંપર્કમાં હશે જ.
ના, મારા સંપર્કમાં.
જવાહરભાઈ, હાર્દિકભાઈ તમારા મત વિસ્તારમાંથી ચૂંટણી લડવાના છે.
હા, તો બહુ સારું. આ તો લોકશાહી દેશ છે.
જામનગર,
જૂના તમારા સાથી કહેવાય અને હવે પક્ષમાં કહેવાય.
કોણ? હાર્દિકભાઈ મારા સાથી નહોતા.
હા, કોંગ્રેસમાં હતા, શરૂઆત કોંગ્રેસમાં હતા, હવે કોંગ્રેસમાં આવી ગયા.
હાર્દિકભાઈ હાર્દિકભાઈ કે ના, કોંગ્રેસમાં હું છું તે સુધી આવ્યા નહોતા.
જવાહરભાઈ, તમે શપથ લીધી ત્યારે તમને ખબર હતી આચારસંહિતા લાગુ પડવાની? શપથવિધિ થયું ત્યારે ખ્યાલ હતો તમે મંત્રી બન્યા ત્યારે કે ચોવીસ કલાકમાં આચારસંહિતા લાગુ પડે છે, મત વિસ્તારના કામો અત્યારે થઈ શકશે નહીં, કોઈ પણ તમે લોકોને ઉપયોગી થઈ શકે એવો કોઈ નિર્ણય નહીં કરી શકો અઢી ત્રણ મહિના, તો શપથવિધિ વહેલી લેવાની જરૂર કેમ પડી હતી?
ના, એની વાત નહોતી. તે નિર્ણય પાર્ટીનો હોઈ શકે છે. હું જ્યારે પાર્ટીને હવાલે મુકાઈ ગયો હોય છે, પાર્ટીને ક્યારે મને કયું કામ સોંપવું તે નિર્ણય મારા કરતાં પાર્ટી કરતી હોય છે. તે નિર્ણય પાર્ટીનો હતો.
નહીં નહીં જવાહરભાઈ, આચાર સંહિતા આવ્યા પછી મંત્રી તરીકે તમે કશું કરી શકવાના નથી, બરોબર છે?
હા, નથી કરી શકતા. હા હા
તો તમે મંત્રી, તમે કહો છો પ્રજાના હિતમાં ડિસિઝન લીધું છે, તો તમે પ્રજાના હિતમાં કંઈ કરી શકવાના નથી, ઉલટાનું ભાજપના હિતમાં બધું કરવાના છો, એટલે તમે શું કરી શકવાના છો?
હા હા હા
સવાલ એ છે.
ડિપાર્ટમેન્ટની વાત આવે નહીં, આ વિસ્તારની વાત આવે. તમે બે વાત અલગ અલગ છે. એમ ચૂંટણી લડવાની વાત આવે છે એ અલગ આખી વાત આવે છે.
નહીં નહીં, વિસ્તારના હિતમાં મંત્રી તરીકે તમે શું કરી શકો?
તો વલ્લભ ધારવિયા ભાજપમાં જોડાશે. જી હા, વલ્લભ ધારવિયા ભાજપમાં જોડાશે. કોંગ્રેસમાંથી તેઓ રાજીનામું આપી ચૂક્યા છે અને હવે તેઓ ભાજપમાં ભળી જશે. વધુ એક ઝટકો અહીંયા કોંગ્રેસને લાગી રહ્યો છે. તો વલ્લભ ધારવિયા ભાજપમાં જોડાશે. સમીકરણો બદલાઈ રહ્યા છે જામનગર ગ્રામ્યના. તો ધારાસભ્ય પદેથી તેઓએ રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસને વધુ એક અહીંયા ઝટકો પડ્યો છે અને હવે તેઓ જોડાશે ભાજપમાં. તો જામનગર સીટના પણ સમીકરણો બદલાશે. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય વલ્લભ ધારવિયા, જેઓએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે અને હવે તેઓ ભાજપમાં જોડાશે. વિધિવત રીતે તેઓ હવે ભાજપમાં જોડાશે ચૂંટણી પહેલા. આ સાથે જ સીડબ્લ્યુસીની આવતીકાલે મીટિંગ મળવા જઈ રહી છે. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી હાજર રહેવાના છે. ગુજરાતમાં ધામા નાખવાના છે અને તે પહેલા જ કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે. તો પહેલા કુંવરજી બાવળિયા રૂપે કોંગ્રેસને ઝટકો મળ્યો, ત્યારબાદ આશાબેન રૂપે, બાદમાં જવાહર ચાવડા રૂપે.
સાબરિયા રૂપે અને હવે વલ્લભ ધારવિયા રૂપે પણ ઝટકો મળી રહ્યો છે. આવામાં કેવી રીતે જીતશે કોંગ્રેસ તે જોવાનું રહેશે. છવ્વીસ માંથી દસ થી પંદર સીટનું તેમનું લક્ષ્યાંક હતું, પરંતુ આ લક્ષ્યાંક પાર પડતું નજર નથી આવી રહ્યું, કારણ કે આ પહેલા જ સીડબ્લ્યુસી પહેલા જ હાર્દિકે પણ પોતાની રીતે અનાઉન્સમેન્ટ કરી દીધું, હું કોંગ્રેસમાં જોડાવા જઈ રહ્યો છું બારમી તારીખે રાહુલ ગાંધીની હાજરીમાં. આ સાથે જામનગરથી ચૂંટણી લડવાની જે ઈચ્છા પણ વ્યક્ત કરી છે તેને લઈને અંદર અંદર ડખો વધી ગયો છે કોંગ્રેસમાં અને કદાચ એનું જ આ પરિણામ હોઈ શકે છે કે જામનગરના જામનગર ગ્રામ્યના ધારાસભ્યનું રાજીનામું અને હવે તેઓ ભાજપમાં જોડાશે. તો વલ્લભ ધારવિયા ભાજપમાં જોડાશે. વધુ માહિતી મેળવીશું મારા સહયોગી મયુર પાસેથી. જી મયુર, કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે. આવતીકાલે સીડબ્લ્યુસીની બેઠક અને તે પહેલા જ આટલા મોટા ઝટકા.
જી બિલકુલ સંધ્યા, જે રીતે વલ્લભ ધારવિયાનું નામ સામે આવ્યું ત્યારબાદ તેમને જે રીતે રાજીનામું આપેલું, તો એક દ્રષ્ટિએ કહી શકાય કે આવતીકાલે કોંગ્રેસ એ સીડબ્લ્યુસી ની મિટિંગ કરવા જઈ રહેલું છે અને કોંગ્રેસ એ ગુજરાતના પાટીદાર અનામત આંદોલનનો ચહેરો હાર્દિક પટેલને સામેલ કરવાનું છે અને હાર્દિક પટેલે પહેલાથી જ જાહેરાત કરી દીધેલી છે કે તે જામનગર લોકસભા બેઠક ઉપરથી તે લડશે. એટલે કે કહી શકાય કે આ બેઠકની પૂરતી તૈયારી પ્રદેશ ભાજપ દ્વારા કરી દેવામાં આવેલી છે અને કોઈ પણ ભોગે આ બેઠક એ જીતવા માટે પ્રદેશ ભાજપે જે રણનીતિ ઘડેલી છે તેની અંદર ક્યાંક ને ક્યાંક તે સફળતા પ્રદેશ ભાજપને મળવા જઈ રહેલી છે અને તેના જ ભાગરૂપે હાલ વલ્લભ ધારવિયા અને ભાજપની અંદર સામેલ કરવામાં આવે છે. પાટીદાર નેતા છે, જામનગર ગ્રામ્ય જે વિધાનસભા છે તેની અંદરથી તેઓ ચૂંટાઈને આવે છે અને તેને હવે કોંગ્રેસ છોડી અને કેસરીઓએ ધારણ કરી રહેલા છે. હાલ તેઓ અહીં પહોંચેલા છે. પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત જે તમામ લોકો છે, હોદ્દેદારો છે તે અહીં આવી ગયેલા છે. સાથે જ જે હકુભા જાડેજા છે તે પણ અહીં આવી ગયેલા છે. જેઓએ એક એક દિવસ પહેલા જ રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના શપથ લીધેલા છે. એટલે કે કહી શકાય કે ભાજપે પૂરતી તૈયારી હાર્દિક પટેલને હરાવવા માટેની કરી લીધેલી છે અને તેના જ ભાગરૂપે આ વલ્લભ ધારવિયા છે તેમને ભાજપમાં લાવવામાં આવી રહેલા છે.
જી જી આ સાથે જ કેટલો હજી સમય લાગશે, કારણ કે ભાજપનો ખેસ પહેરવામાં દેખાઈ રહ્યું છે, તૈયારીઓ પૂરી થઈ ગઈ છે ત્યાં?
જી બિલકુલ સંધ્યા, સંપૂર્ણ તૈયારીઓ થઈ ગયેલી છે. અહીં વલ્લભ ધારવિયા પહોંચી ગયેલા છે અને થોડીક ક્ષણોની અંદર મીડિયા સમક્ષ તેમને લાવવામાં આવશે અને અધિકારિક રીતે પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીને ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા આ વલ્લભ ધારવિયાને ભાજપનો ખેસ એ પહેરાવશે.
જી, આ સાથે જ છેલ્લા ઘણા દિવસોથી આ બધી હલચલ પણ ચાલી રહી છે કે હજુ પણ કેટલાક ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં આવી શકે છે. શું હજી કેટલી ભાજપની ગણતરી દેખાઈ રહી છે આમાં?
જી બિલકુલ સંધ્યા, જો જોવા જઈએ તો છવ્વીસે છવ્વીસ લોકસભા આ ભાજપે જીતવી એ ખૂબ જરૂરી છે અને તે જ લક્ષ્યાંક એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રદેશ ભાજપ માટે સેટ કરેલો છે અને તેના જ ભાગરૂપે જે લોકસભા બેઠકો નબળી દેખાતી હતી તે વિસ્તારના જે ધારાસભ્યો કોંગ્રેસના છે તેને તોડવાનું એ ભાજપ દ્વારા ચાલુ કરવામાં આવેલું હતું ને તે મિશન મોડની અંદર ચાલુ કરવામાં આવેલું હતું. હજુ પણ જુનાગઢ જે બેઠક છે તેની અંદર હજુ એક ધારાસભ્ય આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહેલી છે. કોળી સમાજનું જુનાગઢ લોકસભા બેઠક ઉપર ખૂબ મોટું પ્રતિનિધિત્વ છે અને પ્રભુત્વ છે, તો તેને ધ્યાને રાખી અને કોળી ધારાસભ્યને તોડવામાં આવશે. સાથે જ અમરેલી જે લોકસભા છે તેની અંદરથી પણ એક ધારાસભ્ય તૂટે તેવી માહિતી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહેલી છે.
જી, એટલે મિશન સૌરાષ્ટ્ર છે અહીંયા ભાજપ માટે?
જી બિલકુલ સંધ્યા, મિશન સૌરાષ્ટ્ર ભાજપ માટે આરંભવામાં આવેલું છે અને મિશન છવ્વીસ પૂર્ણ કરવું હોય તો પહેલા મિશન સૌરાષ્ટ્ર એ આરંભવું પડે, કારણ કે વિધાનસભાની ચૂંટણીની અંદર જે નુકસાન થયેલું હતું તે સૌથી વધુ નુકસાન એ સૌરાષ્ટ્રની અંદર થયેલું હતું અને ત્યારબાદ જે નુકસાન થયેલું હતું તે ઉત્તર ગુજરાતમાં હતું.
વલ્લભ ધારવિયા સત્તાવાર રીતે દસ મિનિટની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર આવ્યા છે. ભાજપમાં તેઓ સામેલ થશે, જે કારણ કે વલ્લભ ધારવિયા અત્યારે હાલ કમલમ એટલે કે ભાજપનું મુખ્ય કાર્યાલય છે ત્યાં પહોંચી ગયા છે. સાથે પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, ગૃહ રાજ્યમંત્રી જે છે પ્રદીપસિંહ જાડેજા તેઓ પણ હાજર છે.
એટલે કે ઉત્તર ગુજરાતનું પણ મિશન હાથ ધરેલું છે અને મિશન સૌરાષ્ટ્ર પણ હાથ ધરેલું છે અને તેના જ ભાગરૂપે આ બંને વિસ્તારના જે ધારાસભ્યો છે તેમને કોંગ્રેસની અંદરથી રાજીનામું અપાવી અને ભાજપમાં સામેલ કરવાની જે કવાયત છે તે હાથ ધરવામાં આવેલી છે.
તો નવનિયુક્ત મંત્રી બન્યા આજે ગુજરાતના અને જામનગર ઉત્તરના જેઓ ધારાસભ્ય છે હકુભા જાડેજા એટલે કે જગવિજયસિંહ, તેઓ પણ હાજર છે. વલ્લભ ધારવિયાની વાત કરીએ તો સવાલ એ કે વલ્લભ ધારવિયા એટલે કે જામનગર ગ્રામ્યના જેઓ ધારાસભ્ય કોંગ્રેસમાંથી હતા, એ રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાશે અને એ જ પ્રકારે એ જ સ્ક્રિપ્ટ, ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ પ્રમાણે એક ને પાંત્રીસ કલાકે વલ્લભ ધારવિયાએ અધ્યક્ષના નિવાસસ્થાને જઈને રાજીનામું આપ્યું અને
જી જી મયુર, ત્યાં કોઈ હલચલ દેખાઈ રહી હોય તો ત્યાંના દ્રશ્યો પણ બતાવી શકો છો, અથવા તો આપની પાસે જે પણ કઈ અપડેટ હોય ત્યાંથી.
જી બિલકુલ, થોડી જ ક્ષણોની અંદર હવે અહીં આવી જશે વલ્લભ ધારવિયા અને પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી એ અહીં તેમને ખેસ પહેરાવશે.
ત્યારબાદ સત્તાવાર રીતે તેની જાહેરાત કરવામાં આવી છે. એટલે જે પ્રકારે હાર્દિક પટેલની વાત ચાલી રહ્યો છે કે જે જામનગરથી લોકસભાની ચૂંટણી લડશે, તે પહેલા જ પાટીદાર સમાજના નેતા વલ્લભ ધારવિયાને ત્યાંથી રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવા એ આખી રણનીતિનો એક ભાગ છે અને એ ભાગરૂપે જ વલ્લભ ધારવિયા રાજીનામું આપ્યા બાદ આજે ભારતીય જનતા પાર્ટીમાં ગણતરીની મિનિટોમાં જ આ જ
મીડિયાને સૂચના આપી દેવામાં આવેલી છે. મીડિયા રૂમની અંદર તેઓ ટૂંક સમયની અંદર જ આવશે અને તેમને જે ખેસ છે તે પહેરાવવામાં આવશે.
જી જી મયુર, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.
બધો તબક્કો હતો.
તો વલ્લભ ધારવિયા ભાજપમાં જોડાશે, બસ થોડી ક્ષણોમાં તેઓ પહોંચી રહ્યા છે અને ભાજપમાં જોડાઈ જશે. તો જામનગર ગ્રામ્યની સીટ.